આજની આ પ્રેસ મિટિંગમાં ખાસ કરીને અમારા કોંગ્રેસના આગેવાનો ભાઈ શ્રી રામદેવસિંહભાઈ, કિસાન સેલના પ્રમુખ જોગેશભાઈ, અમારા પ્રવક્તા ગનીભાઈ, ભુજ તાલુકા ભુજ શહેરના પ્રમુખ લાખાજીભાઈ, નખત્રાણાના પ્રમુખ તાલુકાના રાજેશભાઈ, પત્રકાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે. આજના જે મુદ્દો છે અમારો, ખેડૂતો માટેનો મુદ્દો છે. આ સરકાર હંમેશા ખેડૂતોની વિરોધી રહી છે અને છેલ્લા પચાસ દિવસથી વધારે ખેડૂતો પોતાના હક માટે, ન્યાય માટે લડાઈ લડી રહ્યા છે, આંદોલન કરી રહ્યા છે, પણ કોઈ સાંભળવાવાળું આ ખેડૂતોને નથી. ભાજપ, કચ્છ ભાજપના નેતાઓ ચૂપ છે. વાંઢિયા ગામે આપણે બધાને ખ્યાલ છે કે કંપનીઓ દાદાગીરી કરી, પોલીસને સાથે રાખી ખેડૂતો ઉપર દમન ગુજારે છે, બેન દીકરીઓને ઢસડી ઢસડીને પોલીસ સ્ટેશનમાં લઈ જાય છે, છતાં ભાજપના નેતાઓ તમાશો જોઈ રહ્યા છે. ખેડૂતોની માંગણી એક જ છે કે આજે વીજ કંપનીઓ છે એ કાયમી ધોરણે કોમર્શિયલને કામે એ પૈસા કમાવાની છે, ત્યારે ખેડૂતોને એના હક અને અધિકાર મુજબ ત્યાંની બજાર કિંમત મુજબ વળતર મળે અને બજાર કિંમત મુજબ વળતર કલેક્ટરશ્રી મંજૂર કરે એના માટેની માંગણી છે. વ્યાજબી માંગણી છે, કારણ કે ખેડૂતનો અધિકાર છે. જે લાઈનો નીકળવાની છે તે ક્યારેય બિનખેતી થવાની નથી, નીચે કોઈ બાંધકામ લાઈનો નીચે નથી થવાનું અને ખૂબ કાયમી નુકસાન જવાનું છે. ત્યારે ખેડૂતોની માંગણી છે એ વ્યાજબી છે અને એના ભાગરૂપે જ્યારે ખેડૂત કોઈ સરકાર કોઈ હિસાબે માનવા તૈયાર નથી, એમને સાંભળવા તૈયાર નથી અને ખેડૂતોને ખંભે બેસી અને ગુજરાતમાં જ્યારે સત્તા ભાજપે મેળવી છે તેમ છતાં ખેડૂતોને મદદે આવવાને બદલે ઉલટાના ખેડૂતોને દમનકારી ગુજારી અને ત્રાસ આપી રહેલ છે. આજે એના ભાગરૂપે આપણે કિસાન સંઘ છે કચ્છનું, તેઓ પણ એમની મદદે ગયા હતા, કોંગ્રેસ પક્ષ પણ એમની મદદે ગયા હતા, પણ સરકાર કોઈ વાત સાંભળવા તૈયાર નથી. ત્યારે કિસાન સંઘ છે કચ્છનું, જે ભાજપની ભગીની સંસ્થા કહેવાય, એમની વાત પણ જ્યારે સાંભળવા તૈયાર નથી, ત્યારે કિસાન સંઘ મારફતે કિસાન અધિકાર જનજાગૃતિ અભિયાન રેલી ભચાઉ તાલુકાના જંગી ગામેથી મેકરણ દાદાના દર્શન કરી ત્યાંથી છસો ગામ સુધી આ જાત્રા જવાની છે, રથયાત્રા, અને ખેડૂતોને જાગૃત કરવાના છે. ખેડૂતોને જે અન્યાયકારી નીતિ આ સરકાર અપનાવી રહી છે એના માટે થઈ અને લોકોને જાગૃત કરવાનું કામ જ્યારે કિસાન સંઘ કરવા જઈ રહી છે, ત્યારે કોંગ્રેસને માનવાવાળા પણ ઘણા ખેડૂતો છે, એ પણ એટલા જ દુઃખી છે. ખેડૂતોનો પ્રશ્ન છે, ખેડૂતોનો મુદ્દો છે, ત્યારે કોઈ પણ ખેડૂતોનો મુદ્દો ઉઠાવે તો કોંગ્રેસ પક્ષના ખેડૂતો જે માનવાવાળા છે કોંગ્રેસ પક્ષને, તે ખેડૂતો પણ તેમાં જોડાશે. અમે પણ દરેક અમારા પક્ષને માનવાવાળા ખેડૂતોને પણ અમે કહીએ છીએ કે જ્યારે ખેડૂતોને અન્યાય સામેનું કોઈ આંદોલન ચાલી રહ્યું હોય ત્યારે એમાં જોડાવા માટેનો આપ બધાને અધિકાર છે ને જોડાશો એવું અમે પણ ખેડૂતોને કહેવા માગીએ છીએ. મિત્રો, આજે ખેડૂતોની જ્યારે વાત આપણે કરીએ ત્યારે જ્યારથી આ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે ત્યારે ખેડૂતોને માટે માત્ર વાયદાઓ કર્યા છે, ખેડૂતોની ડબલ આવક કરી દેવાની વાતો કરી. ત્યારે મારે એટલું જ કહેવાનું છે આપના માધ્યમથી કે જ્યારે બે બાર બે હજાર તેર ચૌદમાં કોંગ્રેસનું શાસન હતું, યુપીએ સરકાર હતી, ત્યારે મગફળીના ભાવ બારસો ને પચાસ રૂપિયા હતા બે હજાર તેર ચૌદમાં. અત્યારે બે હજાર વીસ પચીસે આજે બે મગફળી આઠસો ને હજાર રૂપિયામાં વેચાઈ રહી છે. આ હું જે વીસ કિલો એટલે એક મણ, જે એક મણના વીસ કિલોના હિસાબે આ સૌરાષ્ટ્ર ને ગુજરાતમાં વીસ કિલો પ્રમાણે એક મણ બોલાય છે, એના ભાવ હું આપને કહેવા માગું છું. એની વાત હું કહી રહ્યો છું અત્યારે કે અત્યારે આઠસો ને હજાર રૂપિયામાં ખેડૂતોનું પૂરું કઈ રીતે થાય? અત્યારે બધું મોંઘું થતું જાય છે દિવસા દિવસ. ખેડૂતોની આવક ડબલ કરવાના બદલે અત્યારે બિયારણ મોંઘું, દવા મોંઘી, ડીઝલ મોંઘું અને સાધનો, ટ્રેક્ટર, આ બધું અત્યારે આ સરકારમાં મોંઘું થતું જાય છે. ખાસ કરીને બિયારણ હોય, ખાતર હોય, બધું તમે જોયો કે આપણે અત્યારે દિવસા દિવસ એના ભાવો વધતા જાય છે. હવે મારે તમને એક વાત કરવાની છે આના બાબતમાં. હું ખાલી એનો દાખલો આપવા માગીશ કે જે ખેડૂતો છે એમને જ્યારે વર્ષોથી આપણે એક ખાંડી મગફળી હતી, એક ખાંડી એટલે દસ મણ થાય, ત્યારે એક તોલું સોનું એની સામે, ચાર ખાંડી ઘઉંની સામે એક તોલું સોનું આઝાદીથી કરી અને તેર ચૌદ સુધી આ બધું બરાબર સમાંતર ચાલી રહ્યું હતું. જ્યારે અત્યારે પરિસ્થિતિ શું થાય છે તમે વિચાર કરો કે અત્યારે ખેત જણસના ભાવ અત્યારે જ્યારે બારસો પચાસ રૂપિયા હતા ત્યારે સોનાના ભાવ સત્યાવીસથી ત્રીસ હજાર રૂપિયા હતા. જ્યારે આજે ખેત ઉત્પાદન એટલે કે મગફળીના ભાવ આઠસોથી હજાર રૂપિયા છે અને અત્યારે સોનાના ભાવ એક લાખ ને પંદર હજાર રૂપિયા પહોંચ્યો છે. આટલો બધો ફરક છે. તો ખેડૂતોને ખૂબ મોટું નુકસાન અત્યારે થઈ રહ્યું છે. ખેડૂતોને કોઈ હિસાબે અત્યારે પરવરે એવું નથી. અને મને આજે એક ભાઈ અમારે કારી તરાવડી છે ભુજ તાલુકાનો, ત્યાંનો એક ખેડૂતો મને આવ્યા ચાલીસ કિલો જે આપણો મણ કરી કચ્છના મણ, એની મગફળી અત્યારે નવસોથી હજાર રૂપિયામાં, માત્ર નવસોથી હજાર રૂપિયાના ભાવે ચાલીસ કિલોના ભાવ, એટલે આપણે કચ્છના એક મણના ભાવ કઈ રીતે ખેડૂતને આ બધું પરવરે? ખૂબ અત્યારે ખેડૂત નુકસાનીમાં જઈ રહ્યો છે, ખેડૂત ખૂબ દેવામાં ડૂબી રહ્યા છે. ત્યારે અત્યારે કોંગ્રેસ પક્ષની માંગ છે કે અત્યારે આ સરકારને અમે કહેવા માગીએ છીએ કે એવું પણ જાણવા મળ્યું છે અમને ભાજપના જ સૂત્રોમાંથી કે આ સરકાર ગયા વર્ષે બસો મણ ખરીદી એટલે કે આપણે સૌરાષ્ટ્ર કચ્છના બસો મણ જે વીસ કિલો પ્રમાણે ત્યાં ગણે છે એક મણને, ત્યાં બસો મણની જગ્યાએ અત્યારે માત્ર સિત્તેર મણ મગફળી ખરીદવા માંગે છે. એટલે એકસો ને ત્રીસ મણની સીધી ખોટ ખેડૂતને આપવા માંગે છે. હવે અત્યારે બજાર ભાવ અને જે ટેકાના ભાવ નક્કી થયા છે, ટેકાના ભાવ ચૌદસો ને બાવન રૂપિયા નક્કી થયા છે. બજારના ભાવ માની લઈએ કે હજાર રૂપિયા આવે તો ચારસો ને બાવન રૂપિયાનો જ્યારે ફરક છે, તો ખેડૂતને મોટું નુકસાન અઠ્ઠાવન હજાર રૂપિયા એક ખેડૂતને જો ગયા વર્ષના પ્રમાણમાં આ વર્ષે મળવા થવાનું છે, તો ખેડૂતો ઉલટાનું દિવસા દિવસ ડબલ આવકને બદલે ખેડૂતને આ સરકાર નુકસાનીમાં મૂકી રહી છે એવું અત્યારે દેખાઈ રહ્યું છે. ત્યારે કોંગ્રેસ પક્ષ અત્યારે ગુજરાતભરમાં આંદોલન કરી અને દરેક જગ્યાએ અમે તાલુકા મથકે ખેડૂતોને સાથે રાખી આવેદનપત્ર આપવાના છે. અને ખેડૂત કોંગ્રેસ પક્ષની માંગ છે કે ત્રણસો મણ ખરીદે. ખરેખર જો કાંઈક તમારે મદદ ખેડૂતને કરવી હોય, કાંઈક તમારે ખેડૂતને ખરેખર સહાય કરવા માંગતા હો, તો ત્રણસો મણ તમે મગફળી ખરીદ કરો ખેડૂતોની, તો જ ખેડૂતોને કાંઈક થોડીક રાહત થશે. અને ત્રણસો મણ જો તમે ખરીદી ન કરો તો ત્રણસો મણ વચ્ચે અને અત્યારે બજાર ભાવ અને ટેકાના ભાવ વચ્ચે જે ફરક છે ચારસો બાવન રૂપિયાનો, તો એ કુલ એક લાખ ને પાંત્રીસ હજાર રૂપિયા થાય ત્રણસો મણના. તો એક લાખ પાંત્રીસ હજાર એટલે ત્રણસો મણ એટલે આપણે દોઢસો મણ, કચ્છના દોઢસો મણ ગણવાના. તો એ તમે દોઢસો મણના જે એક લાખ પાંત્રીસ હજાર તમે ખેડૂતના ખાતામાં સીધા જમા કરાવી દો, કોઈ ટેકાના ભાવે ખરીદવાની પણ જરૂરિયાત નથી. અને વિચાર કરો કે અત્યારે ખરેખર મગફળી તૈયાર થઈ ગઈ છે, તો હવે જે ખરીદી ક્યારે કરશે કે લાભ પાંચમ પછી. તો અત્યારે પણ ખેડૂતોને નુકસાન એક એકચ્યુઅલમાં થઈ રહ્યું છે. તો આ રીતે અત્યારે સરકાર કામ કરી રહી છે. એના માટે થઈને અમે સરકારને કહેવા માગીએ છીએ કે સરકાર ખરેખર ખેડૂતોને જો મદદ કરવા માંગતા જ હોય તો ખેડૂતોને પૂરતી સહાય આપો. આજે ઉદ્યોગોને તમે સબસિડી આપો છો, મોટા મોટા ઉદ્યોગો બેંકોમાંથી લોન લે છે, ઓછા ભાવે લોન આપો છો, તમે એમને સબસિડી આપો છો, તો ખેડૂતોને શા માટે નહીં? મારે એટલું જ કહેવાનું છે કે આપના માધ્યમથી કચ્છના ખેડૂતોને ખૂબ અત્યારે ભારે વરસાદ થયો, એમાં પણ ખૂબ મોટું નુકસાન થયું છે. હજી ઘણા તાલુકામાં સર્વે પણ આ સરકારે કરાવ્યું નથી, તો આ સરકાર કરવા શું માંગે છે? અને ભાજપના ચૂંટાયેલા છ છ ધારાસભ્યો હોય, એમના સંસદ સભ્યો હોય, બધા ચૂપ બેઠા છે. તો આ તમને એટલા માટે લોકોએ મત આપેલા છે, એટલા માટે તમને જનપ્રતિનિધિ બનાવ્યા છે કે તમે ખેડૂતની વાત પણ તમે કરી શકતા નથી, ખેડૂતની વાત પણ તમે સરકાર સુધી પહોંચાડી શકતા નથી, ખેડૂતની જે સમસ્યાઓ છે, ખેડૂતનો જે દર્દ છે એ સરકાર સુધી તમે પહોંચાડી શકતા નથી. એટલે ખેડૂતોને અત્યારે આ સરકાર ખૂબ નુકસાન કરી રહી છે. એટલે હું તો એમ કહીશ કે આ સરકાર ખરેખર ખેડૂત વિરોધી છે અને ખેડૂતોને અત્યારે ખૂબ અત્યારે નુકસાન પહોંચાડી રહેલ છે. તો અમે એટલું જ કહેવા માગીએ છીએ કે ખરેખર અત્યારે જે ખેડૂતો ઉપર દમન ગુજારી રહ્યા છે, જે ખેડૂતોને ત્રાસ આપી રહ્યા છે, હમણાં જ આ સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ જ્યારે આવી રહી છે ત્યારે પણ અત્યારે જો આપણે જોવા જઈએ તો કચ્છમાં ભાજપને અત્યારે આ ખેડૂતોમાં એટલો બધો આક્રોશ છે કે જો આ રીતે જો ભાવ યોગ્ય ભાવ નહીં મળે, ખેડૂતોને મદદ નહીં મળે, તો એ સરકારના વિરુદ્ધમાં જઈ અને મતદાન કરશે એવી અમને પૂરેપૂરો ભરોસો અને ખાતરી છે. તો અમે આજે જ્યારે કિસાન સંઘ જ્યારે અઢાર તારીખથી સોળ તારીખથી સોરી સોળ તારીખથી જ્યારે જંગીથી અત્યારે કિસાન અધિકાર જનજાગૃતિ અભિયાન રેલી જ્યારે નીકળવાની છે ત્યારે કોંગ્રેસને માનવાવાળા ખેડૂત છે, કોંગ્રેસની વિચારધારાવાળા ખેડૂતો છે. કોંગ્રેસ પક્ષ સીધું અમે રાજકારણ કરવા નથી માગતા, પણ ખેડૂતો એટલે ખેડૂત એટલે ખેડૂત. કોઈ ખેડૂત ભાજપમાં હોય, કોઈ ખેડૂત કોંગ્રેસમાં હોય, કોઈ ખેડૂત આપમાં હોય, ખેડૂત કોઈ કિસાન સંઘ સાથે જોડાયેલો હોય, તમામ ખેડૂતો એમાં સાથે મળી અને ખરેખર સરકારનો ધ્યાન તો ખેંચવાની જરૂરિયાત છે, સરકારનો કાન ખેંચવાની જરૂરિયાત છે. અને આ ભાજપના જે પ્રતિનિધિઓ છે, કિસાન સંઘ તો એટલો બધો આક્રોશ છે કે ભાજપના નેતાઓને ગામમાં અમે ઘૂસવા પણ નહીં દે. વિચાર કરો, આ જનપ્રતિનિધિઓ કેવી રીતે ગામોમાં જઈ શકશે? જો ખેડૂતોને તમે ચિંતા નહીં કરો તો તમને કોઈ ગામોમાં પણ ઘૂસવા નહીં દે. એટલા માટે અમે ચૂંટાયેલા પ્રતિનિધિઓને પણ કહેવા માગીએ છીએ, ભાજપની સરકારને પણ કહેવા માગીએ છીએ કે ખેડૂતોની તમે વાત સાંભળો, ખેડૂતોની જે સમસ્યા છે એનું કંઈક નિરાકરણ લાવો અને ખેડૂતોને યોગ્ય ભાવ આપો. અને જે ટેકાના ભાવે ખરીદી કરવાની છે એમાં ભેદભાવ રાખ્યા વગર ઓછામાં ઓછી ત્રણસો મણ સુધીની ખરીદી, એટલે આપણે કચ્છ જિલ્લાના દોઢસો મણની ખરીદી કરવા સરકાર કરે એવી અમે કોંગ્રેસ પક્ષ વતીથી પણ માંગણી કરી છે અને જેના માટે આજે અમે પ્રેસ કરી છે. આપ સૌ અહીંયા ઉપસ્થિત છો, આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.